ભુજ શહેરમાં ટ્રેનની અડફેટે આવતા એક આધેડનું મોત.
હા સાહેબ, શું નામ તમારું?
હાસમભાઈ.
કસમભાઈ, જે રીતે લખુરાઈ આપણે લખુરાઈ કરીને જે બનાવ થયો હતો, કઈ રીતનો બનાવ હતો અને શું છે આની માહિતી?
એ રોજ દરરોજ રૂટિન પ્રમાણે પાણી ભરવા જતા હતા. પાણી ભરીને સાઈડમાં ઊભા હતા, એની સાઈડમાંથી એ ટ્રેનની હવાથી ટક્કર લાગી ગઈ.
અને આ બેન કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
4-5 વર્ષથી રહે છે અહીંયા.
અને આ જે બેન એક્સપાયર થઈ ગયા એની ઉંમર શું હતી અને નામ શું છે?
નામ છે જેનાબાઈ રમજુ, ઉંમર હશે 60 વર્ષ હશે.
પણ જ્યારે આ રેલવે ક્યાંક ને ક્યાંક પોતાની મહેમાની ચલાવે અથવા તો જે આવા જે બનાવ થતા હોય છે, તો એના માટે શું પ્રયત્ન છે
એ સમજી વિચારીને જોવો જોઈએ, બીજું શું છે પ્રયત્ન.
થોડી ટ્રેન સ્લો કરવી જોઈએ.
આપણા?
ટ્રેન સ્લો કરવી જોઈએ ટ્રેનને, કે ભાઈ આ અત્યારે રેસિડેન્ટ એરિયો છે તો સ્લો કરવી જોઈએ.
રેસિડન્ટ એરિયો છે.
અને આ બેન એક્સપાયર થઈ ગયા, તમારા શું થાય?
એ અમારા મોટીમાં થાય.
હા, શું નામ છે આપણું?
રફીક બાવા, માનવજ્યોત સંસ્થામાંથી આવ્યું છું.
રફીકભાઈ, જે આજે રેલવે કણે લખુરાઈ ચાર રસ્તા કારણે જે બનાવ થયો હતો, કઈ રીતનો બનાવ હતો અને શું છે?
આજે જાગૃત નગરસેવક કાસમભાઈ અને બીજા નગરસેવકો દ્વારા આજે ફોન આવેલ કે એક એક્સિડન્ટની આ ટ્રેન નીચે એક બેન આવી ગયા છે અને અહીંયાથી આવીને પૂછા કરી તો ત્યાં બેન પાણી ભરવા માટે ત્યાં નીકળ્યા હતા અને રસ્તામાં રેલ આવતી હતી એટલે તરત ભાગવાની કોશિશ કરી, છતાંય પણ રેલની અડફેટે આવી ગયા. એટલે બાજુમાં પાણીનું વાલ પણ છે, ત્યાં ભરવા રોજ આવે છે એવું જણાવે છે. એમના સાથે જે હતા એ લોકોએ જોઈ લીધો કે બેન જરાક હટતા હતા, છતાંય પણ ટ્રેનમાં ઠેલો થોડોક લાગી ગયો છે ને અત્યારે એ બેન એક્સપાયર લાગે છે, થઈ ગયા છે.
આ બેન જે એક્સપાયર થઈ ગયા એનું નામ શું છે અને અહીંયા કેટલા વર્ષથી રહેતા હતા?
વર્ષોથી ત્યાં જ રહે છે, નામમાં જે અમે નથી.
આખી કોલોની છે.
અહીંયા ત્યાં લખુરાઈ વિસ્તાર કહેવાય છે અને કુંભારવાસ પણ કહેવાય છે અને એમની પાછળ જ ફાટાને અડીને બાજુમાં જ પાણીનું ટાંકા નહીં છે, એટલે ત્યાં ભરવા આવ્યા હતા.
તો હવે જ્યારે માનવજ્યોતને જાણ થઈ ત્યારે પણ એની ગાડી લઈને આપણે
હા, માનવજ્યોતની ટીમ તરત જ ત્યાં આવી ગઈ અને ત્યાં મદદરૂપ બની એમને તેમને જેકે જનરલ હોસ્પિટલમાં પહોંચાડે છે અને બી ડિવિઝન તેમની કાર્યવાહી આગળ કરી રહી છે અને ત્યાંના નગરસેવક કાસમભાઈ કુંભાર અને ફકીર મોહમ્મદભાઈ અને અનેક જાગૃત નાગરિકો ત્યાં સ્થાનિક આવી ગયા.